ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણી બે હજાર બાવીસ અંતર્ગત બીજા તબક્કાનું મતદાન માટેની તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર બાવીસ નિર્ધારિત થયેલી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાની તમામ નવ સભા નવ લોક વિધાનસભા મત વિસ્તારમાં પણ આપણે સૌ નાગરિકો ખૂબ ઉત્સાહપૂર્વક આ મતદાનના દિવસે આપના મતાધિકારનો ઉપયોગ કરીએ એવી આપ સર્વેને મારી નમ્ર અપીલ છે. આપણે જાણીએ છીએ કે એ મતાધિકાર એક એવી વિશિષ્ટ પ્રક્રિયા છે જે બંધારણથી અઢાર વર્ષ ઉપરના આપણા તમામ નાગરિકોને સમાનતાથી મળેલી છે. આ માત્ર આપણો અધિકાર નથી પણ આપણી પવિત્ર ફરજ પણ છે. ત્યારે આપણો અધિકાર અને આપણી પવિત્ર ફરજ બંને આપણે સુપેરે નિભાવીએ અને ખૂબ ઉત્સાહથી પાંચ ડિસેમ્બરના રોજ આપણે સૌ આપણા પરિવારના જેટલા પણ મતદાતાઓ છે એમની સાથે મતદાન મથક પર પહોંચી અને ખૂબ ઊંચા પ્રમાણમાં મતદાનની પ્રક્રિયામાં જોડાવીએ અને આ પવિત્ર ફરજ આપણે સૌ નિભાવીએ એ બદલ આપ સર્વેને હું નમ્ર અપીલ પણ કરું છું અને મતદાન મથકે પધારી મતનો અધિકારનો ઉપયોગ કરવા માટે ભાવભર્યું નિમંત્રણ પણ પાઠવું છું.